બીજી તરફ વડોદરાના પૂર્વ વિસ્તારમાં વીજ પુરવઠો બે કલાક સુધી બંધ રહેતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ એમજીવીસીએલ ની ઓફિસે રહીશો મોટી સંખ્યામાં પહોંચી ગયા હતા અને ત્યાં ઝપાઝપી મારામારી તેમજ બારીઓના કાચ ફોડવાના બનાવો સર્જા હતા પરિસ્થિતિ બેકાબુ બનતા આખો મામલો બાપોદ પોલીસ સુધી પહોંચ્યો એમજીવીસીએલ ના કર્મચારીઓ બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે અને હાલ કરી વધુ તપાસ શરૂ કરવામાં આવી છે એનું રિપેરિંગ કામ કરી રહ્યા હતા સિદ્ધેશ્વર વનિષ્ઠ આગળ તો પહેલા તો આ લોકોનું ટોળું ચાર પાંચ જણ હતા એ ઓફિસે ગયા તઈ તોડફોડ કરી અને પાછા અમે જ્યાં કામ કરતા હતા ત્યાં આગળ આવી અને અમને મારવાની શરૂઆત કરી દીધી આમ તો સાહેબ આખું ટોળું હતું પરંતુ એમાં ચાર પાંચ જણા તો એકદમ અમારી ઉપર તૂટી જ પડ્યા એમાં કોર્પોરેશનની કંઈક કામગીરી ચાલતી હતી એમાં જેસીબીથી કેબલ ડેમેજ થઈ ગયો હવે અમારે આડો અવળો કેબલ છોડાવી અને લાઈન તો ચાલુ કરવું પડે બનેલું જલ્દી એક કરી રહ્યા હતા અને કરી ઉતર્યા ના રાણાના ટોળું આવી ગયું એકદમ અચાનક અને અમારી ઉપર તૂટી જ પડ્યા હવે ગ્રાહકો હતા પણ કઈ ના હતા એટલે ખ્યાલ નથી આજુબાજુ ના થઈશીએ નજીકના હા ઓફિસમાં પણ તોડફોડ કરી હા અમે બાપત પોલીસ સ્ટેશન આવ્યા છે કમ્પ્લેન નોંધાવવા માટે કે હવે કમ્પ્લેન તો નોંધાવીએ છીએ અમે બરાબર છે પણ આ રીતના સાહેબ અચાનક ગ્રાહક આપણી ઉપર હુમલો કરે ને એ વ્યાજબી નથી અને ગમે એમ બોલે એ તો અમે સહન કરી જ લેતા હોય છે પણ આ રીતના મારકૂટ કરે એ વ્યાજબી નથી હવે એ તો સાહેબ અમે કમ્પ્લેન આપીએ છીએ પોલીસ સ્ટેશન બાપત પોલીસ સ્ટેશન હવે જે કંઈ એની પર એક્શન પોલીસ કાર્યવાહી કરે એ યોગ્ય છે